हिंदुओं पे अत्याचार नहीं चलेगा, हिंदुओं पे अत्याचार नहीं चलेगा, नहीं चलेगा। जय श्री राम, भारत माता की, भारत माता की। आज हम सभी सनातनी एक साथ मिलकर यहाँ मोरबी में महाराणा प्रताप जी के सामने इकट्ठा होकर, सभी राज्य के हिंदू यहाँ है, सभी भाषा बोलने वाले हिंदू है, सभी जाति के हिंदू है, हम सब मिलके हमारे जो भाई है जिस बांग्लादेश में जिसको जलाया गया नग्न अवस्था में, उसको मार के पीट के फांसी दे के जाहिर चौराहे पे, हम हिंदू हम इस जिहादी मानसिकता उसका विरोध करते हैं और हम किसी मजहब किसी व्यक्ति का विरोध नहीं है, जिहादी मानसिकता का विरोध करेंगे। लेकिन हम ये भी बता दें कि अगर कोई भी व्यक्ति ऐसा सोचता है कि हिंदू बहुत सहिष्णु है और ये कुछ नहीं करेगा, तो हम बोलेंगे जब अपने पे आएगी ना तो हम माला और भाला दोनों का प्रयोग करना जानते हैं। जय श्री राम।
બાંગ્લાદેશ, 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 બાંગ્લાદેશ।
આજે એકતા એજ લક્ષ્ય સંગઠન દ્વારા અઢારે વર્ણને સાથે રાખી મોરબીના દરેક જે હિન્દુ છે, દરેક જ્ઞાતિના, દરેક ભાષા બોલતા, દરેક રાજ્યના બધા હિન્દુએ સાથે મળી એકતા એજ લક્ષ્ય સંગઠન દ્વારા જે આપણા બાંગ્લાદેશમાં દીપચંદ્ર દાસ જે આપણા સનાતની ભાઈ છે એની નિર્મમ હત્યા કરવામાં આવી છે. એમને નગ્ન કરી, એમને માર મારી, એમને ફાંસીએ ચડાવી અને એમના દેહને અપમાનિત કરી એમને માર માર્યા, સળગાવ્યા છે. આ કોઈ પણ હિન્દુ સમાજને સહન ન થાય એવો જઘન્ય અપરાધ છે. અમે દરેકને કહેવા માંગીએ છીએ કે ક્યાં મૌન થઈ ગયા? આજે બોલતા હતા કે પોતાની જાતને સોશિયલ એક્ટિવિસ્ટ કહે છે અથવા જે પોતાની જાતને કહે છે કે અમે બહુ મોટા આ માનવ અધિકારના ઠેકા લઈને ફરીએ છીએ, કેમ હિન્દુઓ ઉપરની વાત આવે ત્યારે તમે ચૂપ થઈ જાઓ છો? આ દેશની અંદર દરેક હિન્દુઓને અમે આહવાન કરીએ છીએ કે હવે એક થવાનો, જાગૃત થવાનો સમય આવી ગયો છે. ક્યાં સુધી આપણે આપણી બેન દીકરીઓને આવી રીતે કપાતા જોશું, લવ જિહાદમાં ફસાતા જોશું, હિન્દુઓની સંપત્તિઓને લેન્ડ જિહાદમાં ફસાતા જોશું, કે ક્યાં સુધી આપણે આવી રીતે આપણા ભાઈઓને ખોઈશું? આપણે એક થાવ, જાતિ નાત જાત સંપ્રદાય અને ભાષામાં ના વેચાવ. હવે આપણે સનાતની બનવાનો સમય છે, એક બનવાનો સમય છે. આજે એકતા એજ લક્ષ્ય સંગઠને મોરબીમાં વિરોધ નોંધાવ્યો છે અને જે અમારો ભાઈની જે હત્યા થઈ છે એની આત્માને ભગવાન શાંતિ આપે એના માટે અમે એક મિનિટનું મૌન પાળ્યું છે અને જેહાદી રૂપી અમે પૂતળાનું દહન કર્યું છે. અમે જેહાદી માનસિકતાનો વિરોધ કરીએ છીએ. દરેક સનાતની, અમે તો આ પૂતળા હળગાવીએ છીએ ને એ પણ જેહાદી માનસિકતાનો, અને એ અમારા જીવતા ભાઈને સળગાવે છે. આ ફરક છે હિન્દુઓમાં અને એ લોકોમાં. આ વિશ્વએ સમજવું જોઈએ કે હિન્દુ સહિષ્ણુ છે, પરંતુ એ પણ ના ભૂલવું જોઈએ કે આ જ હિન્દુ ભગવાન રામનો, ભગવાન કૃષ્ણનો વંશજ છે. એને ભાલા અને માળા બંનેની ઓળખ છે. સમય પડે એ બંનેનો ઉપયોગ કરી શકે છે.